Friend, welcome back to my channel. આજે આપણે બનાવ્યું છે લસણ ડુંગળી વિનાનું ભરેલા રીંગણા બટેટાનું શાક. આ શાક આપણે કઈ રીતે બનાવ્યું છે, આવો જાણી લઈએ તેની રેસીપી. તો સૌપ્રથમ ભરેલા રીંગણા બટેટાનું શાક બનાવવા માટે જોશે રીંગણા, બટેટા, મરચાં, ટમેટાં, લાલ મરચાં, સિંગદાણા, ખાંડ, આદું, તમાલપત્ર. હવે મિક્સરની જારમાં સિંગદાણાને અધકચરા દળી લેવાના છે. એની સાથે આદું, મરચાં પણ ક્રશ કરી લેવાના છે. તમે ઈચ્છો તો અલગ અલગ ક્રશ કરી શકો છો. તો આપણે મિક્સરમાં ક્રશ કરી લીધા છે. હવે તેમાં ખાંડ ઉમેરી દેવાની છે. ત્યારબાદ તેમાં ધાણા જીરું પાવડર 1 ચમચી, 1 ચમચી હળદર પાવડર, અડધી ચમચી મીઠું ઉમેરી અને આ મસાલાને આપણે મિક્સ કરી લેવાનો છે. હવે મિક્સરની જારમાં પલાળેલા લાલ મરચાં ઉમેરી દેવાના છે. એક ટમેટું ઉમેરી દેવાનું છે અને તેને ક્રશ કરી લેવાનું છે. હવે આ મસાલાની અંદર 2 ચમચી જેટલું આ મિશ્રણ ઉમેરી દેવાનું છે, જેથી રીંગણાનો સ્વાદ લાલ આવે. તો આપણે રીંગણા બટેટાને આ રીતે ભરી લીધેલા છે. ઉપર કુકરમાં તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં રાઈ જીરું, હિંગ અને તમાલપત્રનો વઘાર કરી લેવાનો છે. હવે તેમાં લાલ મરચાં અને ટમેટાની ગ્રેવી ઉમેરી દેવાની છે. વધેલો જો મસાલો હોય તો સાથે ઉમેરી દેવાનો છે અને તેને હલાવી લેવાનો છે. હવે તેમાં રીંગણા બટેટા ઉમેરી દેવાના છે. અલગથી કોઈ મસાલો આપણે અહીં ઉમેરતા નથી. હવે તેમાં આપણે પાણી ઉમેરી દેવાનું છે. અહીં આપણે 1.25 ગ્લાસ પાણી ઉમેર્યું છે અને કુકરને 3 સીટી કરી લેવાની છે. હવે કુકરને ખોલીને ચેક કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, રસો બિલકુલ નથી અને આપણા ભરેલ રીંગણા બટેટાનું શાક તૈયાર છે. મિત્રો, તમને જો મારો વિડીયો પસંદ આવતો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you for watching my video.